એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા International Women's Day fitness celebration and કોમ્પિટિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજ માટે ઉપયોગી વિવિધ ક્ષેત્રોની આઇકોનિક બહેનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વિશ્વભરમાં ઇન્ટરનેશનલ વુમન્સ ડે મહિલાઓના વિશેષ હક માટે 8 માર્ચના રોજ વિશેષ કાર્યક્રમના આયોજન થયા હતા, જેના ભાગરૂપે એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા ઇન્ટરનેશનલ વુમન્સ ડેના ઉપલક્ષમાં મહિલાઓમાં સ્વાસ્થ્ય માટે ફિટનેસ સેલિબ્રેશન એન્ડ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલ હતું. આ અવસરે એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા સમાજમાં રહી અનેક ચેલેન્જો સાથે કોમ્પ્રોમાઇઝ કરીને સમાજ માટે કોઈને કોઈ ક્ષેત્રમાં ઉપયોગી થઈ અને વિશિષ્ટ સ્થાન મેળવનાર બહેનોનું સુંદર એવોર્ડ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત iconic woman in politician doctor Chetnaben Tiwari તેમજ સ્વર્ગસ્થ કરાટેવીર સેન્સ્યોર જયેશ ખેતરપાળના પત્ની કીર્તિબેન જયેશભાઈ ખેતરપાળ તેમજ વર્ષ દરમિયાન માનવતા માટે વિવિધ ક્ષેત્રમાં સેવા ભાગરૂપે ભજવનાર અનેક બહેનોના વિવિધ ગ્રુપને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. અશોક તાનકી, Gujarat News, Porbandar.